મિત્રો, કેરમ રમવાનું ચાલુ કરીએ અને અમે બે જ ખેલાડી છીએ. કેરમમાં જોવું તો ચાર ખેલાડી હોય. પેલી બાજુ રિંકો હોય, આ બાજુ હું છું, મુન્યો મારો કુકડો પકડ છે. તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રો અને દરેક પરિવારને મારા તરફથી. બધા મજામાં જ હશો, આપણે મજામાં જ છીએ. અને અત્યારે 6 વાગે ઉઠી ગયા હતા. 6 વાગે ઉઠી અને આપણે રનિંગ પૂરી કરીએ, કસરતે પૂરી કરી લીધી અને માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મસ્ત નાહી ધોઈ અને સરસ ફ્રેશ થઈ જાય છીએ. અને અત્યારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે વાગી જાય છે 7:30. અને બીજું એક વસ્તુ કે મિત્રો, તમારી કમેન્ટોનો જવાબ તમને આપ્યો છે મેં આ આગળના વિડીયોમાં, તો સંતોષકારક જવાબો હતા એ મને એવું લાગે છે. તો દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર પ્રશ્ન પૂછવા બદલ. પછી બીજો એક વીક શેરી આપણે ફરી આવો ક્યુએનએ વિડીયો કરશું, જેમાં મહેમાન પણ કે તમારા પણ કોઈ પણ પ્રશ્નો હોય તો કહેજો, આપણે ચોક્કસ જવાબ આપવાની કોશિશ કરીશું. અને દરેક મિત્રોનો ફરી એકવાર દિલથી ખૂબ ખૂબ આભાર, thank you very much. અને અત્યારે થઈ ગયો છે આપણો ચા પીવાનો ટાઈમ, તો આપણે ચા લઈ લીધો છે અને નાસ્તો લઈ લીધો છે. તો મને બતાવું, ફટોફટ ચા પીએ. અને અત્યારે મારા ભાઈના હંગાથી ડીગી જઈ છે ખેતરમાં, તો આપણે પછી ચા પાણી કરી અને કણ ખેતરમાં જઈએ. તો બન્યા જોઈ લો મિત્રો, આપણો ગરમા ગરમ ચા અને મારો નાસ્તો આવી ગયો છે. ફટોફટ નાસ્તો કરી અને પછી જઈએ ડીગી પાસે ખેતરમાં. મિત્રો, અત્યારે સવારમાં વહેલા વહેલા હરીએ ખેતરમાં નાહી આવી મારા ભાઈ હંગાથી. અલ્યા તારી આયુ કના ઓલે મમ લાયો, હું લાયો હડો. હા, બિસ્કિટ લાયો ભાઈ. જય માતાજી મિત્રો, બિસ્કિટ ખાઉં હું, ચા પી દો, પી લે. તો મિત્રો, આપણે એક વખત તો ખેતરમાં જઈને પાછા ઘેર જતા રહ્યા, પોટલીના ખેંચ આની. અને હવે બીજી વખત હેડ્યા છીએ મા બુનનો મા ભાઈનો ચા અને નાસ્તો લઈ. તો આપણે ચા નાસ્તો હાલતા આવીએ અને પોટલી ચાની ઉપાડતા આવીએ. તો બન્યા રહેજો. લ્યો, પોણી ડબલું જ તો તે હતું, લેતા આવો. તો મિત્રો, આ છે આપણો રાયડો. આપણો તો નહીં પણ બીજા ભાઈનો છે, પણ ચલો મસ્ત ફૂલાઈ ગયો હે, સુપર થઈ ગયો હે. રાગ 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 અને શેકો આવશે. મેં કીધું લાય બતાવીએ, જોઈ લે.
અને આ પડીએ મિત્રો, આપણી પોટલી છે, તૈયાર થઈ ગઈ છે. મા બુનનો હું ચા નાસ્તો આલીને આવ્યો મારા ભાઈ બહેને, અને સાંજની પોટલી કરીને ભાઈ મેં લીધી. તો આપણે ઉપાડી અને ઘેર જઈએ. મિત્રો, પોટલી ઉપાડી લીધી છે અને હવે ઘેર લઈને જઈએ. બે કોમ થઈ ગયો, ચા નાસ્તો ખેતરમાં હાલતા અને પોટલી ઉપાડતા ચાંદની. તો ઘેર જઈને મળીએ, બન્યા રહેજો. મિત્રો, આપણે ખેતરમાં ઘેર આવી ગયા હતા, પોટલી ઉપાડીને અડધો કલાક જેવું બેઠા. અત્યારે વાગી ગયા છે 11 અને આપણો થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ, જમવાનો ટાઈમ. તો ફટોફટ જમી લઈએ અને જમી અને પછી શૂટિંગમાં નીકળીએ. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યા છે દાળ ભાત છે, મેં છાશ લઈ લીધી છે અને ઘઉંની રોટલીઓ છે. એ ડિગ્ગી, તી ખાધું? તી ખાધું બેટા? શું ખાધું? દાળ ભાત? ઓહો. તો મિત્રો, ડીગીને તો ખાઈ લીધું છે, આપણે ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી જવાનું છે આપણે jogmaya Tiger ના શૂટિંગમાં. તો બન્યા રહેજો. મિત્રો, આપણે શાંતિથી દાળ ભાત જમી લીધા છે અને જમીને હવે નીકળે છે શૂટિંગમાં. અત્યારે વાગી જાય છે 11:30. ઝૂલીને શેવડો મોટો ખાડો કરે છે, ઊંડો ઊંડો. ઠંડી ભાઈ. મિત્રો, અત્યારે વાગી જશે 3, આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. આજ તો શૂટિંગ વહેલા પતી ગયું, કારણ કે એક બે માણસોને થોડું થોડું કામ હતું, એટલે જલ્દીથી એક વિડીયો બનાવી અને ઘેર આવી જાય છીએ. મને ઘેર આવી ગયો છે શાળામાં. કેટલા વાગે આવ્યો?
1 વાગે.
ખાધું? ખાધું? અને શું લખવાનું?
બસ. ABCD.
તો મેડમને ABCD આલીએ, મુન્ને લખ. ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી મળીએ. મિત્રો, આપણે ઘેરથી અમે નીકળી ગયા છીએ. અત્યારે વાગ્યા છે 5 અને અમે ડીગીને બે જણા છે જઈએ હેતમાં છો કાન
I don't know.
નવા નવો ને ભાઈ નવા લુગડો પહેરી કાઢે એટલે કહેવાય છે કે નવા નવો છો કાન જવાનું હે હેતમાં.
ના ના.
મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30 ને આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી બોર ઉપર જતા રહીએ એડિટિંગ કરવા માટે. મુન્યો ખાવા બેઠો તો મને ખાઈ લે ફટોફટ. તો મિત્રો, આજે જમવામાં શું બનાવ્યું છે તમને બતાવું હું. તો મિત્રો, આજે આપણે બનાવ્યું છે લીલી ડુંગળીનું શાક અને ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા. આ બાજુ મુન્નો નાસ્તો કરવા બેસી ગયો છે અને આ બાજુ છે આપણે દૂધ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી તમને મળીએ. અને આજે હું રમવાનું છે બોર ઉપર ક્યારમ.
બાબુ,
એ તારે ક્યામ રમવા બોલા?
આજે તો રાત પડી ગઈ.
હા, ક્યારમ.
રાત પડી ગઈ, કેરમ
તો મિત્રો, આપણે જમી અને પછી બોર ઉપર જઈએ અડધો કલાક કલાક જેવું ક્યારમ રમવા.
હાલામ
તો મિત્રો, આપણે શાંતિથી ખાઈ અને મસ્ત બોર ઉપર આવી ગયા હતા અને હવે અત્યારે ચાલુ કરીએ છીએ રમવાનું ક્યારમ. અત્યારે વાગ્યા છે 8:30 અને મુન્ને બધા ક્યારમ લઈને બોર ઉપર આવી ગયા છીએ. ઠંડી એ થોડી થોડી વાય છે તો એ રમબે. મિત્રો, ક્યારમ રમવાનું ચાલુ કરીએ અને અમે બે જ ખેલાડી છીએ. ક્યારમમાં જોવું તો ચાર ખેલાડી હોય. પેલી બાજુ રિંકો હોય, આ બાજુ હું છું, મુન્ને મારો કુકડો પકડશે. શેમ આવ્યો?
કુકડો પકડવા.
સ્પેશિયલ એક માણસ તો હાચબા લાવ્યો, બોડીગાર્ડ
આવડો ઘંટા મુલા ચાલુ કરું તાણ.
કરે. રાની કુની મુના? રાની તો પપ્પાની.
સાડી આપણી આપણી
લઈ લેવાનો જો.
હુઈ.
જોયું ને, બધો ખોલી કરે ને કે આ ગયું જો.
હઈ હઈ મુલા પેલું તો અપાઈ નાખી
બોલા તાને મુને લીએ, મુના લીએ, મુના લીએ.
અરે
જો. હા રહ્યું તો અપાઈ નાખી જો.
પેલું પેલું રિંકેશ કાકા વાંચે. તો મિત્રો, ફાઇનલી આપણે એક કુકડું 200નું નાખી દીધું છે અંદર. આ વ્હાઈટ રે હોનો છે, કાળો રે 200નો છે અને આ રેડ રે લાલ કલરનો એ 500નો છે. તો જોઈએ હવે કોનો ટાર્ગેટ વધારે થાય.
વાગી
જીવ એક જીવ.
મારા બે.
આપડે તો એક, હા, એક પડી લાવો હોનું.
એક આવ્યું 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 આવ્યું, રિંકાને હોનું આવી ગયું.
લો
તો મિત્રો, આપણે નવરા હોય ને ફ્રેશ કરવા માટે મગજ ક્યારમ રમ બેસીએ.
લો
આ તો આપણે બતાવ્યું નહોતું પણ ડેલી આપણા બોરમાં જ પડ્યું છે.
હે રોની પપ્પા, રોની.
જો તાન રોણી જઈએ. ઓહો,
હે કાકાની.
હે એક પડી હો લાવો મુલા.
મય આવી ગયું
પૂછો મુલા.
લે.
એ કાકા, આવું અંજારી ના હોય.
એ તો એ રીતના મારવાના આ મુલા, તને ખબર ના.
હઈ પપ્પા તો રાની લીલી.
ઉભરે તો આવી જાય હજી. આ બધો બીજો કુકડો છે ને અડી અડી ભાઈ ગયો અને બે આવે કે ભલે.
હઈ બે ગયો. જો બે આઈ ગયો.
મિત્રો, અને બે આવે, એક ખોનું એક 200. આપણાથી આગળ થઈ ગયું રિંકેશ કાકો.
લા મુલા
એ કાકા,
હે જીવ.
એ રિંકેશ કાકો બધા લઈ જાય આપણને.
ભાઈ આટલો આયો.
મુલા ગેમર શું ગેમર એમ તો.
ચિંતા
કાકા જોજો તા હવે પેલા.
અરે
પપ્પા જલ્દી, પપ્પા જલ્દી.
ચિંતા કરીને આપણે આવી જાવ, તું ટેન્શન લે.
એમ ના આવે ભાઈ. જો આખરા યાર
તું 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 ભાઈ.
એ
એ રિંકેશ કાકાને કઈ
ઘણો બધો થઈ ગયો પેલા.
ચિંતા કરીને મને કોણ જીતશે? આપણે જ જીતવાના છે. રિંકેશ કાકાને તો નહીં જીતવા દઈએ. અરે આવી ગયું.
એ આવ્યું. લાવ લાવ.
અરે ભૈયા, कैसे ले जाऊंगा?
ચિંતા કરીને બધો હોનો જ ભેગો કરે. આપણે બે 200 ના લેવો ને એક 500 નો એટલે આવી જાય.
ઓહો, એ તાર કાકો લાવી તો દીધું.
જાય નહીં એ નહીં, એને પેલા રિંકેશ કાકો આલે એટલે
હા મુલા લ્યો વચ્ચે ઉઠાઈ ના લેતી.
લાવો ભૈયા, बहुत રોની.
આ આવી ગયું બીજું એ લઈ લે.
ऐ
વિરમભાઈ પા અન્ય આળા છું હો.
ના ભાઈ ના, એ જરાય અન્યાય નહીં કરીએ આપણે.
બાપા, એક તો દામ લેવાની.
જોજો, આ બધો ફિક્સ ચોકડ કરે ખૂણામાં ખૂણામાં ખૂણામાં, પર આપણે શોટ આપવાનો જ નહીં ને કે મારવાનો.
વાગી હું અલગ.
ચિંતા કરે મને, આપણે પહોંચી જઈએ રિંકેશ કાકા.
ઓહો હો,
એ બાપા, આદી આજી અમાર તો રોડી અમે લઈ જાઓ.
રહી ગયું.
બોડી.
એ કાકા, આવું તો જેમ હોય.
કાકા
ફોકસ.
મુલા છેતરી ગયો તા કાકો. લ્યો.
લાવો કાકા.
ઓહો, છે જ એક મિસ થઈ ગઈ.
કાકા, એક કઈ નહીં આવે, તમારે શું કરશે?
ચિંતા કરે, પેલું રહ્યું તૈયાર જ છે. 200 આવી ગયા, 200 આવી ગયા મિત્રો.
કા પડા?
ઓહો, ચચર ચચર કરે પણ મુલા આવતું નહીં.
જોઈ લે આપણે એક બીજું
સલંગ આયા ઘણો બધો.
આ આવી ગયું 200નું
ઓહો હો, મુલા આવી ગયું તો આ તો લ્યો.
આવી ગયું.
એ હઈ તાર કાકો બધું લઈ ગયો લે.
સલંગ બે હવે હેડ્રિક આવીએ.
તઈ હેડલી.
અરે ર, ઇસકન ખૂણામાં પાસે
ઓય.
આવવાને બધો ઢગલો. બસ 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 બસ.
નહીં જાય, આ તો નહીં જ જાય. મુલા જાવ ભાઈ ના કે મુલા.
ના, ઈધર.
આપણે તો ઈવન નહીં જાય, આપણે છેલ્લો બધો લઈ ગયા.
ઓહો,
રોની લઈ ગઈ.
રોની લઈ જવાની મુલા.
હા, મસ્ત ટાર્ગેટમાં આવી ગયો.
લઈ જાય તો લઈ.
રિંકેશ કાકાને ટાર્ગેટમાં તો સર
લઈ તો જમું લે, હોજ છે. જો તાર કાકો મારું બગાડા હયા.
નહીં બગા. ઓ પપ્પા રે, અપા રોની તું મારતી બકા.
આવી ગયો 200નું,
કારીગર તો સતા બોલે કા.
આવી ગયું બીજું એ 200નું.
હઈ હઈ, આ રે જબ્બર ગયું મુલા.
એ પપ્પા, આપણા કેટલા આયો?
અમારે તો થોડા જ છે લે.
જોઈને મને તો કહેતો આપણો વારો આવશે એટલે આપણે નહીં પકવા દઈએ રિંકેશ કાકા. આ યુવાન કમ્પ્લીટ થતો એની મારી જોઈએ આપણે.
જે ના જવાનું એ જલ્દી જાય.
આમાં ટાર્ગેટ જતું રહે પટુ. અરે બાવા દે, ઇસકો બોલતે ઘોડા.
હા હા હા, મુલા જતું રહે તાર તો ગાય ગા.
લે, અમારે બધા મિસ શોટ છે બધા મિત્રો. જોઈ લે, બધો ચૂપડો સાફ કરી નાખ્યો અમેની બાજુનો. હવે આ બધો કુકડો ખુલ્લો થઈ જાય ને તાને આપણો ટાર્ગેટ આવશે.
ખુલ્લું કરવાનું જ નહીં
થઈ જ જાય, ઓટોમેટિક થઈ જાય. તાર કુક અડ્યો નહીં, ઢબ ખુલ્લું થયું નહીં.
બોલતા.
કર ખુલ્લું. હજી એક રાની છે, એટલે લઈ રાની માતાની હતી. જોઈ લે મિત્રો, હવે ખુલ્લું થયું આપણું. એના જતું એ રહ્યું. અરે
ધોન હોય છે, બીજું કોઈ નહીં.
એ મુલા તાર કાકો તો કારીગર થઈ ગયો.
લા લા ભાઈ લા ભાઈ લા ભાઈ લા ભાઈ લા ભાઈ લાય.
ગબ મોય પી ગયું.
હે બાબા, રાની.
રાની આવી જશે ત્યારે બે આવ્યા આપણે, એને બે કાકાઈ ખુલ્લો કર્યો છે.
ઓહો મુલા, તો તને રાની ઉપર જ ફોકસ કરવા દે.
હવે ના.
અઈ
કિસ્મત હે રે બાબા, અપના કિસ્મત એ
આ
આઈ જાય. ઈવન તો મારવાનું છે જ નહીં, એ બસ ચિંતા નહીં આપણે.
જોરથી મેલ ઇસકે પાસે તો નું આવે.
નહીં આવે પાવડર હતો.
વાત
તો મિત્રો, હવે બીજી રાની ફાઇનલી આપણા પાસે આવશે.
નસીબમાં નથી.
હવે 200 નો
આ તો કાઢ બચારા.
કાઢે કાઢે બરોબર છે. 200.
મુલા ને મુલા એ ઘણો બધો બની ગયો.
બચારા નીંદર કાંગ બોલ.
પેલા રિંકેશ કાકો ચલો બધો લઈ ગયા ને બેટા.
પપ્પા, ફેરના રમે હો.
એ
જો અગડિયું બદલાઈ ગયું મુલા,
પપ્પા, ફેરના રમે.
હા, ફિલ્મ રમજે. આવી ગયું.
એક અધૂરો.
ચાલ ભાઈ, તું ખુલ્લું કર ભાઈ, હેડ ભાઈ,
જતું જ નહીં.
ખુલ્લું કર, ખુલ્લું કર.
ઓગળી વાગી વાગી ના નીકળી ગયું. એક છેલ્લી વધ્યું મુલા આપણા ભાગમાં આવે તો બરોબર. હા,
નહીં આવે, આવી ગયો મારે.
અમારે છે મેલું એ જતું રહ્યું મુલા.
જોઈ લઈએ મિત્રો, ગણીએ આપણે આપણે કેટલા ભાઈ ગણજે ભાઈ.
લાવ તમારો પેલા મારું ગણવડો.
પેલા મને વ્હાઈટ વ્હાઈટ જોવા પડે.
200, 300, 400, 500, 600, 800 ને 800.
મારે છે ખબર.
ગણો કેટલો હું?
જો 5 વ્હાઈટ છે એટલે અરે 100 નો, એટલે 500 તો ખર.
500,
પછી આરે 5 200 નો,
1000 એટલે 1500 આડે થયો. 1500,
1500 ના આરે 500, 2000 ને 1000 આરે,
2000, 3000.
તો 3000, 3000 આપણો સ્કોર. પેલા ભાઈનો જેલો
અમારે તો 800.
800 જ ખાલી. તો કમેન્ટ કરીને કહેજો મને કેવું રમ્યો, હું સારું રમ્યો. બાકી વિડીયોમાં બસ આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારો બ્લોગ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક બીજી વસ્તુ કે આપણે મોણસા તાલુકાનું વડુસમા ગામ છે, ત્યાંથી શૈલેષભાઈ ચાવડા અને સંજયભાઈ ચાવડા, પછી ઈટાદરાથી અલ્પેશભાઈ પટેલ. અત્યારે હાલ બધા ભાઈઓ યુએસએમાં રહે છે. આપણે એમનો વિડીયો કોલ આવ્યો હતો સવારે, તો એમનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much Shaileshbhai, Sanjaybhai, Alpeshbhai. અને અમારી જોગણીમાને પ્રાર્થના કરીએ છીએ કે હરપલ તમને ખુશ રાખે. તો યુએસએમાં પણ એટલે એવું કહેતા હતા કે ભાઈ તમારા બ્લોગ જોઈએ છીએ વિરમભાઈ, એટલે અમને તો સારું લાગે. તો thank you very much. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવી દેજો, અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મને કહી દે good night.
Good night.